નમસ્કાર ફ્રેન્ડ્સ, હું ડૉક્ટર સ્મિતા સુથાર. આપણે અવારનવાર ભાવિના ભીતરના કાર્યક્રમમાં મળતા રહીએ છીએ. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે દરેક ગ્રહને ચાલવાની એક સ્પીડ હોય છે. ત્રીસ ડિગ્રી ક્રોસ કરવામાં ચંદ્રને સવા બે દિવસ લાગે, એ જ ત્રીસ ડિગ્રી ક્રોસ કરવામાં સૂર્યને એક મહિનો લાગે. એવી જ રીતે ત્રીસ ડિગ્રી ક્રોસ કરવામાં ગુરુ મહારાજને તેર મહિના લાગે. ગુરુ મહારાજ એક રાશિમાં તેર મહિના જ્યારે ભ્રમણ કરવા જઈ રહ્યા હોય અને એ પોતાની સ્પીડ જ્યારે વધારી દે તો એ અતિચારી થયા કહેવાય. કોઈ પણ ગ્રહ પોતાની ગતિની મર્યાદા કરતાં વધારે સ્પીડ ગતિમાં ચાલવાનું ચાલુ કરે ને ત્યારે તે ગ્રહને અતિચારી કહેવાય. અને અતિચારી ગ્રહ ક્યાંક ને ક્યાંક નુકસાન જ કરતા હોય છે. જેમ કે ઘોડાની એક ચાલવાની સ્પીડ તેજ હોય છે, હાથીની ચાલવાની સ્પીડ ધીરી હોય છે. પણ જો એ જ હાથી ફાસ્ટ ચાલે અને દોડવાનું ચાલુ કરે ને તો પબ્લિક શું કહે, હાથી ગાંડો થયો છે. રથયાત્રામાં આ વખતે બે હાથી ગાંડા થયા હતા અને એની વચ્ચે જે અડફેટમાં આવે તેને નુકસાન થાય, એટલે વ્યક્તિ પબ્લિક એવું કહે કે હાથી ગાંડો થયો છે. એવી જ રીતે ગ્રહો પણ પોતાની સ્પીડમાં ચાલવાની જે એની મર્યાદા છે એના કરતાં વધારે સ્પીડમાં ચાલે ને ત્યારે તેને અતિચારી ગ્રહ કહેવાય. અને ગુરુ જ્યારે અતિચારી થઈને અઢાર દસ બે હજાર પચીસથી પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી અચિત અતિચારી ગ્રહ જ્યારે કર્ક રાશિમાં વક્રી થઈને માર્ગી થઈને ભ્રમણ કરવાના છે તેતાલીસ દિવસ માટે, ત્યારે પોતાની રાશિ ઉચ્ચ રાશિમાં ભ્રમણ કરવાના છે, ત્યારે વૃશ્ચિક રાશિને દ્રષ્ટિ કરશે, મકર રાશિને દ્રષ્ટિ કરશે અને મીન રાશિને દ્રષ્ટિ કરશે. કાળપુરુષની કુંડલી પ્રમાણે કર્ક રાશિ એ ચોથા ભાવમાં આવે, વૃશ્ચિક રાશિ આઠમા ભાવમાં આવે, મકર રાશિ દસમા ભાવમાં આવે અને મીન રાશિ બારમા ભાવમાં આવે. કાળપુરુષની કુંડલી પ્રમાણે જ્યારે ગુરુ મહારાજ કર્ક રાશિમાં એટલે કે ચોથા ભાવમાંથી પસાર થાય, અને આમે કહ્યું છે કે ગુરુ જે સ્થાનમાં ભ્રમણ કરે ને તેની હાનિ કરે, તો ચોથા ભાવમાં ભ્રમણ કરતા ગુરુ મહારાજ કાલપુરુષની કુંડલી પ્રમાણે ચોથો ભાવ એ મકાનનો, વાહનનો અને મિલકતનો છે. આમાં ઘણા બધા મોટા ચઢાવ ઉતાર આપણને જોવા મળી શકે છે. એવી જ રીતે જ્યારે ગુરુ મહારાજ આઠ, દસ અને બાર રાશિને દ્રષ્ટ કરે ત્યારે તે રાશિમાં જે પણ ગ્રહ ટ્રાન્ઝિસ્ટમાં આવે અને એ ગુરુ મહારાજની અડફેટમાં આવે ત્યારે તે ગ્રહ જે સ્થાનનું આધિપત્ય કરતા હોય અથવા તે ગ્રહ જે ભાવનું કારકત્વ કરતા હોય અને જે વિષયનું કારકત્વ કરતા હોય ત્યાં ક્યાંક ને ક્યાંક નુકસાનીના યોગ આ તેતાલીસ દિવસ માટે જોઈ શકાશે. આવી જ રીતે વ્યક્તિગત કુંડલીમાં પણ આ ગુરુ મહારાજ અતિચારી થઈને તેતાલીસ દિવસ સુધી શું પરિણામ આપશે તે આપણે વિગતવાર જોવાનો પ્રયત્ન કાલથી કરીશું. જય મહાદેવ.